તો આપણે સવારમાં છે ને બધી ભેહું લઈને આવી ગયા છીએ ફૂલઝર નદીની કાંઠે આજે. અત્યારે ઘડીક વાર આ બાજુ રખડાવશું ને આ કાંઠા પર, ને આ બાજુ વિચાર છે લઈ જવાનું. વાંધો એ પડે છે કેબલ નીચે વળે છે ને લાઇટના, એ નડે. સામે આપણો પાડો થયો છે ખારો અત્યારે, કેમ કે આપણે લગભગ બીજી ભેંસ પણ હિટમાં આવવાની છે. ગોટીઓ તો આપણી હિટમાં આવી ગઈ છે, જો કે હજી સાંજે અહીંયા કાલે સવારે ખાય કાયદેસર. બાકી બીજી આપણી છે એ ફારકા શિંગડાવાળી છે ને, આ બાજુ ઘેરામાં છે પાછળથી જો ઓલી આવે એ એક છે. બાકી આ બાજુ તો છે ને પાણી ભરી જાય છે, તો હવે ઓછું થઈ ગયું ઘણું પાણી, કેમ કે પાણી હું મોટર ચાલુ કરી દીધી વાડીમાં એટલે પૂરું. જય જુંગીવાળા વાછરા ધામ બે બાવીસ નવ બે હજાર પચીસને જાતર છે, તો બધા મિત્રો આવજો. જુંગીવાળા દાદાની જાતર છે, બે ગામ, દેવભૂમિ દ્વારકા જિલ્લો, જામ ખંભાળિયા તાલુકો. જય જુંગીવાળા. જય માતા મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છે ને. અત્યારે આપણે ઊભા છીએ પુલિયા નીચે, ઉપર આવ્યો રોડ જાય છે ને પુલિયો નીચેથી ધોવાઈ ગયો છે, કેમ કે જોઈ લ્યો. તો હજી તો વરસાદ એટલો થયો નથી, હવે પણ જો સાફ કરી ગયો નીચેની અડધો ભાગ, પિલોર અડધા સાફ કરી ગયો છે ને. અહીંયા રાખેલા છે જમ્પ, જે કબૂતર રખડે છે ને ત્યાં છે જમ્પ. ગમે એવી ઓવરલોડ ગાડી નીકળે ને એટલે ધુજારી મારે જરાક, બહુ નહીં મારે, ધુજારી મારે જમ્પ લાગે છે એટલે ગાડીઓ નીકળે ત્યાં. ને આપણે બેહોન બધી ના બાજુ લેવી છે ને આપણે જે ભેંસ હેઠમાં છે ને બીજી એ જ છે, પેલા આગળ હાલે છે. તો અત્યારે આપણી ભેહું છે બધી ચરી, હવે ફુલિયા બાજુ જાય છે. બે ચાર એને આગળ ઊભી રહી ગઈ અને ચાંદી આપણી છે ને ધુઆ ઊભી છે, ચરે છે અહીંયા એકલી. ગોરીને તો આપણે આ બાજુ ચડી ગયા. આ બધી હવે ફૂલિયા નીચે નીકળી જાય. હવે આપણે સીધા ઓલી બાજુ ટપી જવાનું, કેમ કે હવે અહીંયા એટલી મહેનત કરાય નહીં ઉતરવાની. છોકરાને દૂધ જોઈએ, એ અત્યારે દોઈ જ દો ગમે એમ કરે. એને કોણ સમજાવે કે આ બકરા થોડા છે, સીધી લત જ આપે. બાકી તો ભેહું બધી આપણે અહીંયા ચરે છે. વાંધો એ પડે છે કેબલ છે ને એ, કેમ કે અહીંયા ઝૂંપડેલી બધી લાઇટ જાય છે ને કેબલ પડ્યો નીચે.
ના ભાઈ ક્યાં ત્યાં ગાય દોઈ દઉં લ્યો, કાં ભેં દોઈ દઉં. આ ભેં દોવા દઈએ એમને, સમજે તો નહીં ઘડીકમાં. બકરાવાળા હોય તો હજી દૂધ ક્યાં દોઈ દઈએ, આપણે કે અડવાઈ ન દઈએ. આ ભેહું સીધી લત આપે, આવને સમજાવે અઘરા પડે. અને અત્યારે આપણી બધી ભેહું છે ને રોડને આ બાજુ ટપાડી લીધી, એટલે જો આમાં લાપડી થઈ પડી છે તો કે છે કાંઠા વિસ્તાર પથ્થરવાળો એટલે ઓછી છે. આ બાજુ ભારી થઈ છે લીલી, આ બાજુ સામે રખડાવીને થોડીક સુધી પાછી પાછી વારી લે હું. તો આવડી ભેહું હોય ને બધી ભાગી આવી પાછી, ચરવા ગઈ નહીં હમણાં બહુ, એટલે હમણાં આવતી રહે પાણી પીવા. હવે પછી આગળ રાખશું, આ ઘડીક બેહવાથી પછી પાછી પાટા ચડાવી. ગાયો બધી આપણી આ બાજુ આવી ગઈ, જો કે ભાગવા માંડી રોંગ સાઈડ. રાધાન જો જાય છે, એક ત્યાં ઊભું નથી રહેવું હમણાં, ત્યાં છે ને ખેતરમાં ગરી જાય એમ છે. હવે આપણે અહીંયા શોર્ટકટ મારશું, કેમ કે ગાય કે પહોંચાઈ જાય ને એટલા માટે બાંધવો પડે. લપટાણ બહુ થઈ ગઈ છે સેવા, એટલે પડવાની દીકરી. તો હવે આપણે રાધાને પાછી વાર નાખી, કેમ કે આ બાજુ જાય ને એટલે ખેતરમાં કરી જાય. આપણે બેહું પાસે નહીં રહી તો બેહું નીકળી જાય કઈ બાજુ કે નક્કી ન હોય. તો હવે આને બધી ભેહું આપણે લઈ આવ્યા આ બાજુ, પાણીમાં કાઢી લીધી એટલે બધી આવી ગઈ ને પછી હલસી વાંધો નહીં. ત્યાં કરશું છે કે આ ખેતરમાં કરી જઈએ. વાયર પડ્યો પણ ખાલી નીચે છે રોગો કહેવા માટેનો. એટલે બધું આવી ગઈ, હવે ચરશે બધા. જો ભેગા હજી નિરાતે નીકળતા નીકળતા આવે ચાંદરીને. તો તો ભાઈ કોમેન્ટ એક આવે, ભાઈ દૂધ કેટલું થાય છે તમારે બધી ભેહુંનું, પંદર ભેહુંમાં કેટલું દૂધ થાય? તો ભાઈ પંદર ભેહુંમાં દૂધ અત્યારે પચાસ જેવું, પચાસ લીટર જેવું માંડ માંડ થાય છે. કેમ કે માલ ભૂખો રહ્યો એટલે દૂધ ઓછું થઈ ગયું છે, એવો ડૂચો રહ્યો નથી, નકર ડૂચો વધારે હોય તો દૂધ કરે વધારે. ને ઘરે નાખતા નથી એનું કારણ એક છે કે ઘરે નાખશો ને એટલે પછી સીમાડમાં ચરતી નથી ક્યાંય, એટલે બધો માલ દૂધમાં તો ઘટી પડ્યું છે. ઠીક દાદા, એ થોડીક તકલીફ પડે ભાઈ દૂધમાં તો. અને સ્પેશિયલ ખોરાક કાંઈ રાખી નથી, ખાલી આ ખોળ દેવાનું, બાકી બીજું કાંઈ નહીં. તો અત્યારે આપણે ને સાંજે ભેહું હાંકી લીધી છે, અત્યારે ચાર વાગે આવી, કેમ કે સામે કાંઠે ચડાવવાની છે અત્યારે બધીને.
ને પાડાને બાંધી દીધો ઘરે, કેમ કે એક આપણી ગોટીઓ ને જે બીજી નથી થવા દેવી એ ભેંસ છે, બે ભેગી હિટમાં. ઓલી થઈ જાય એમ છે અત્યારે, એટલે બાંધી દીધો. કાલ બપોર પછી પાછો છૂટશે, ત્યાં સુધી ઘરે રાખવો પડશે, કેમ કે એક સાથે બે આવી ગઈ છે ને ભેગી. એટલે આને જો કે ગોટિયાને આપણે સવારે થવા દેવું, આને નથી થવા દેવી. આ હજી પેલી ફેરે હિટમાં આવી છે વિયાણી પછી, દોઢથી બે મહિના થયા વિયાણીને, એટલે નથી થવા દેવી હમણાં. ઓલી આપણી આવી છે ને નવ મહિના થયા છે વિયાણીને, તો એને થવા દેવું હવે. બીજી એક ઓલી જાફરી કે એ પણ નથી આવતી, તો એને થવા દેવી છે. ને આ આપણી ભેં વેચવાની છે હજી, તો અત્યારે દોવાઈ ગયા એટલે છૂટી છૂટી ગયા. હજી એક તો આપણે ઊભી રહે કાંઠે, મા દીકરી જ છે અને બંનેનો મિલ્ક રેકોર્ડ બે આખા ખાડુમાંથી ટોપ છે. આ બેનો દસ લીટર પ્લસ છે અને આને પણ દસ લીટર પ્લસ છે દૂધ, એટલે એક ટાઈમનું દસ લીટર, વીસ લીટર પ્લસવાળી દૂધવાળી છે ભેહું બે બે. અને આગળની છે એ આપણે એ વેચવી છે, જો કે હમણાં વિયાણી તાજી અને અત્યારે જે બધી નાખી અડધી ચડી ગઈ ને અડધી આપણે ઊભી રહી ગઈ અહીંયા. તો અત્યારે જે બધી ભેહું રસ્તે ચડી ગઈ છે ને અડધી જે આવે છે ધીરે ધીરે, બનીને આપણે જો ધીરે ધીરે આવવા માંડી. સામે ચડે છે ભૂરી, જો કે છે આપણા જ પાડાની, પણ સિંગ બગાડ્યા છે. ભેં કુંડી હતી, સિંગામાં પાડામાં તે ગઈ નથી. આપણે ભીખલીની જેમ સિંગ બગડી ગયા ને, કેમ કે પાડો આપણા એક આ ભૂરી, બીજી આપણી આ કુંડી. પાડો આવો જ હતો સેમ ટુ સેમ, એમાં કાંઈ ઘટે એમ નહોતું પાડામાં, આના જેવું જ સેમ ટુ માથામાં આવું હતું, જાફરો ઘટે નહીં એવો. પણ આ ભૂરી આપણે સિંગ બગાડી દીધા ને છે ગાભણ, ઉનાળામાં થઈ ગઈ આપણે જ પાડે. આ બે બેનું છે એટલે બેને શિંગડા બગડી ગયા છે. આ તો હજી શિંગડા મારી આવી, પણ આ તો શિંગડા બગાડ્યા ને ભીખલી આપણે એક શિંગડા બગાડ્યા, આવા શિંગમાં હતી નહીં કે પાડો. ને બે જો હાલવાની ઊભી રહી ગઈ છે.
બાવળામાં કહે છે ને રીંગણા લઈ લઈ નીકળી ગયું, વાંધો ન આવ્યો. બાકીની પટે ચડી ગઈ. હવે હજી ચાંદરીને ગોતવાની છે. હાલો, આપણે જો ભીખું આવે છે, ભીખું ને દેખાડો તમને. તો એ છે ને આપણી આ ભીખલી અને આ ભૂરીનો બેનો ખાલી એક દિવસનો ફેર છે. આ તો ભૂરી ભેં હતી એટલે ભૂરી પડી પાડી. શિંગડામાં તો સારી હતી, કુંડી ભેં હતી, ઘટે નહીં. આને શિંગડા કેવી બગાડે એ ખબર ના પડી ને. આને આપણે જો શિંગડા ભીખું, હા, આના શિંગડા હા બગડી ગયા. આને તો હાઈટ જ ના લીધી. આની માં હાવ કુંડી હતી ટોપલી, આને તો હાઈટ ન લીધી. હું વાંધો પડ્યો એ ખબર ના પડી. આને હાઈટ પકડી ગઈ ભૂરી. તો અડધી ભેહું નીકળી ગઈ અને અડધી આપણી રહી ગઈ છે પાછળ. હવે એને હાંકવા જ આવી પડશે. જાફરીન તો આવે છે. તો આવડે ઢીંગલી છે ને, ભેહું દેખી ગઈ ભાગીને આવતી રહી ઘરેથી. સેજલ અત્યારે જઈને ભેહું ચારણ મજા આવી ગઈ. હાલે લાકડી હાલે. ગોવાળિયાને અમારે મજા છે જો. હવે ના પડે પણ ધરાતી આવી જાય, કેમ કે ભેહું આવે ને માયરા રાખે, ચરવા ન દઈએ કે. હા હા, ભેહું બધી આપણે આમ નદી ટપાડી લીધી એટલે બધી રખડે છે. ઘર બાજુ ચક્કર મારે ને પાછી આમણી ચક્કર મારી. અત્યારે જો બધી આમણે છૂટા છવાયા રખડે, કાંટામાં દોડી આવે. ના પાડો પણ ધરે રી નહીં ઘરે કે મેરો એ બાજુ ગયો એટલે મારવાનું બંધ. આખો દી આજ ચાલુ હોય. બાકી ભેહું રખડે હવે. અને આપણી આ છે ભેં ફૂલ હિટમાં, એટલે પાડા નાખી દીધો ઘરે. થોડો પાડો બાંધ્યો છે અને ભેં ઉપર ઉડવાનું કરે છે. જો કે ભેહું બધી બંધાઈ જાય ને પછી આના ઉપર છોડશું, જો થઈ જાય તો વાંધો નહીં. બાકીની ભેહું બધી જો ઘરે પહોંચી ગયા ને બાકી અહીંયા જો મેકઅપ કરવાનું ફૂલ ચાલુ છે, તાડ માર તૈયારી છે અત્યારે. મેકઅપ કરી લે ને મચ્છર ન કરડે. ભૂખી હોય ને ચરવામાં પડી હોય બધી, અને પાવરા ખાઈને બધી બેઠી હોય ને. એટલે બધા આ બધાને કાઢી લેવાની. આ ગયા વર્ષે તો આ ખાડો પુરાવી નાખવો છે, કેમ કે આમાં ખાતરનું જ પાણી બહુ આવે. ઉકેડામાં બધું ભરાય, ઉકેડો ભરાઈ જાય એટલે પાણીમાંથી જમીન ધરાઈ ગઈ હોય, એટલે ચાલુ વરસાદ હોય એટલે પછી બધું ખાતર આમાં આવી જાય. તો આ ખાતર બધું કાઢી પછી માથે નાખશું મોરમ, તો શું છે કે હરખું જામ થઈ જાય. બાકીને હું રખડે છે અને પાડો બાંધો સામે. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.